નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, 26 ઓક્ટોબર રવિવારે લાભ પાંચમના દિવસે માત્ર આ લીંબુનો ઉપાય કરજો, તમને તમારા નોકરી ધંધામાં ખૂબ જ લાભ થશે. નવા કામકાજ કે વ્યવસાયમાં ખૂબ જ લાભ મળશે. નવા કાર્યની શરૂઆતમાં સફળ થશો. તો મિત્રો, આ વખતે તમે લાભ પાંચમના દિવસે ભલે કંઈ પણ ન કરી શકો, પણ માત્ર આ એક લીલા લીંબુનો ઉપાય તમે જરૂરથી કરી લેજો. મિત્રો, લાભ પાંચમના દિવસે નવા શુભ કાર્યની શરૂઆત કરવામાં આવે છે, તો નવો વ્યવસાય શરૂ કરવામાં પણ આવે છે. કોઈ પણ સારું શુભ કાર્ય શરૂ કરવામાં પણ આવે છે. લાભ પાંચમના દિવસે વેપારીઓ પોતાના ધનની પૂજા કરે છે, લક્ષ્મીનારાયણને પૂજે છે. તો મિત્રો, તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરવા માંગતા હોય તો તમારે 26 ઓક્ટોબરે રવિવારે લાભ પાંચમના દિવસે એક લીલા લીંબુનો ઉપાય અવશ્ય જ કરવો, જેથી કંગાળ પણ ધનવાન બની જશે. 26 ઓક્ટોબરે લાભ પાંચમનો દિવસ, તેથી આ દિવસે કરવામાં આવેલા ઉપાયનો ખૂબ જ લાભ થઈ શકે. એટલા માટે આ દિવસે 2025ના વર્ષનો સૌથી મોટો વિશેષ દિવસ છે. મિત્રો, લાભ પાંચમના દિવસે તમને આ ઉપાય કરવાનો છેલ્લો મોકો છે. આવો સમય આવતા ફરીવાર આખું વર્ષ લાગી જશે. તેથી તમે આ દિવસ વર્ષમાં એક જ વાર આવે, આથી મોટું અને વિશેષ મહત્વ છે. જો તમને થોડાક પણ સમય મળે તો લાભ પાંચમના દિવસે એક લીંબુનો ઉપાય અવશ્ય જ કરવો. આ લાભ પાંચમનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે, એટલા માટે આ લાભ પાંચમના પવિત્ર દિવસે તમારે લીંબુનો 1 રૂપિયાનો ઉપાય અવશ્ય જ કરી લેવો. મિત્રો, આખા વર્ષમાં માત્ર એક જ વાર કરવામાં આવે છે અને તમે બધા જાણો છો કે લાભ પાંચમનો સૌથી મોટો ઉપાય લીંબુનો હોઈ શકે છે. આ લીંબુનો ઉપાય અવશ્ય જ કરવો. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય. તમારી પાસે એક છેલ્લી તક બાકી છે, જે લાભ પાંચમના દિવસે પવિત્ર દિવસે ઉપાય કરી લ્યો છો તો મિત્રો, તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય ફળ મળશે. તેથી તમે આ ઉપાય એકવાર અવશ્ય જ કરી લેજો, જેથી આ મોકો તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. અને આ વિડીયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર જ નહીં પડે. તો ચાલો ઉપાય શરૂ કરીએ. મિત્રો, આ ઉપાય એટલો મહત્વપૂર્ણ હોય કે એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા અનુષ્ઠાનથી મનોકામના પૂર્ણ નથી થતી. આ લાભ પાંચમના દિવસે એક નાનકડા ઉપાયથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે, તેમને આ ઉપાયનું ફળ પણ અવશ્ય જ મળ્યું છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લ્યો, સાંભળો અને પછી કરો. મિત્રો, આ લીંબુનો એક એવો ઉપાય જે જો કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો મિત્રો, આ દિવસનું ફળ તમને મળે જ છે.
આ ઉપાય કર્યો હોય તો એનું પણ મોટું ફળ મળે અને ફળ ખૂબ જ જલ્દી મળે. આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે આ લાભ પાંચમના દિવસે લીંબુનો ઉપાય કયા સમયે, ક્યારે અને કોને કરવો. તો મિત્રો, ચાલો આ માહિતી આપણે જાણી લઈએ, પરંતુ વિડીયોના કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. સાથે જ વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરો, તેમજ આ વિડીયોને તમારા મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે પણ શેર કરો, જેથી તેમને પણ આ લાભ પાંચમના દિવસે કરવાના ઉપાયનો લાભ મળી શકે. તો ચાલો ચાલુ કરીએ. એક લીંબુનો ઉપાય આપણે લાભ પાંચમના દિવસે કરવાનો છે અને કોને કરવો, કયા સમયે કરવો, તો આ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળી જશે. લીંબુનો ઉપાય તમારે અવશ્ય જ કરવો. આ દિવસે માત્ર લીંબુના બીજનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ હોય છે. જો આખા લીંબુનો ઉપાય કરવામાં આવે તો સોનામાં સુહાગા ભળે તેવું વાત થઈ જાય. લાભ પાંચમના દિવસે ખૂબ મોટો ઉપાય બની જાય. લીંબુનો ઉપાય કોને કરવો, તો સૌથી પહેલાં આપણે વાત જાણીએ. ઘરની જે માતા બહેન હોય તેમાંથી કોઈ પણ એક માતા કે બહેન આ ઉપાય કરી શકે. જો તમે ઈચ્છો તો તમારા ઘરના બધા જ સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય તે માટે કરવા માંગતા હોય તો આ ઉપાય પોતે પણ કરી શકે. બાકી જો ઘરમાંથી કોઈ એવું કે પોતાના આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે ઉપાય કરવા ઈચ્છે તો પણ કરી શકે, તેમાં કોઈ જ સમસ્યા નથી. જે આગળનો સવાલ આવે છે કે ઉપાય કયા સમયે કરવાનો, તો મિત્રો સવારે કરવો કે સાંજે? તો મિત્રો સાંજે પ્રદોષકાળમાં કરી શકો. હવે ઉત્તમ સમય કયો રહેશે તો લીંબુનો ઉપાય કરવાનો? અમે તમને એટલું જ કહીશું કે ઉપાય તમે સાંજે કરશો વધુ સારું રહેશે. 6 વાગ્યાથી 12 વાગ્યાની વચ્ચે તમે ઉપાય કરી શકો, તેમાં કોઈ જ મુશ્કેલી નથી. તો જુઓ, સૌથી પહેલાં તમારે ઉપાયમાં શું કરવું? એક લીલા લીંબુથી તમે તમારા જીવનમાં તમામ શત્રુઓનો નાશ કરી શકો. મિત્રો, તમારે પાછા વળીને જોશો પણ નહીં. જો એક લીલા લીંબુથી નાનકડો ઉપાય, જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી પરેશાન છે, જેમના શત્રુ ઘણું કરાવ્યું હોય તો સમજી લો કે પણ બંધનવાર કે તાંત્રિક ક્રિયાઓ શત્રુઓએ કરાવી હશે, તો દુશ્મનોએ કોઈ પણ રીતે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હશે, તમને પરેશાન કરતા હોય, કોઈ જ દુઃખ કે કષ્ટ આપતા હોય, તમારી સંપત્તિ પર, તમારા વેપાર પર, તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય તો સમજી લો કે લીલું લીંબુ નાનકડો ઉપાય કરશો તો શત્રુઓ તમને પરેશાન કરી રહ્યા છે, તેમની બધી જ અકડ નીકળી જશે. તમે આ લીલા લીંબુનો ઉપાય સાચી રીતે કરો તો સંપૂર્ણ રીતે સમજો, સાચી રીતે મિત્રો 101% ઉપાય કામ કરે છે. તમારા દુશ્મનો કે શત્રુઓ તેમનો સંપૂર્ણ સફાયો થઈ જાય.
મિત્રો, વિડીયોમાં લાવ્યા છીએ જેમાં તમારે કોઈ પણ પૈસા ખર્ચવાના નથી, બિલકુલ ફ્રીમાં માત્ર એક લીંબુથી ઉપાય કરવાનો છે. તમારે એક લીંબુ લેવું અને હવે ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે. તો મિત્રો, જે સામે મેથી તમારા પર હુમલો કરી રહ્યા હોય, કોઈ પણ પ્રકારની ધમકી આપે, નુકસાન કરે, તે શત્રુઓ પરાસ્ત થઈ જાય. જે તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરતા હોય, ગુપ્ત શત્રુઓ હોય, તેમનું નામ ખબર નથી, તેમનું સરનામું પણ ખબર નથી. તો મિત્રો, કારણ કે તેઓ ગુપ્ત રીતે શત્રુતા કરે, ગુપ્ત રીતે વિશે કોઈની કંઈ ખબર નથી પડતી. ખૂબ જ ઓછા લોકો એવા હોય કે જાણી જાય કંઈક કરાવ્યું છે, છતાં તેઓ નથી જાણી શકતા કયો વ્યક્તિ આવું કરાવી શકે. ખૂબ જ મુશ્કેલી પડે. તમારા દુશ્મનનું નામ ખબર નથી, દુશ્મન ક્યાં છે ખબર નથી, કોણ કરાવે છે, તો મિત્રો એ પણ આપણને કાંઈ જ ખબર નથી. તો આ ઉપાય કરો. જે દુશ્મન છે, જે શત્રુ હોય, ઉપાય કરવાથી તમે જોશો તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. મિત્રો, જે પણ તમારા પર કરાવ્યું હોય, એ વેપાર પર કરાવ્યું હોય, ઘણી બધી બંધનવારની ક્રિયાઓ પણ જે લોકો કરાવે, ઘણા તાંત્રિકો પાસે જઈને, બીજી ઘણી જગ્યાએ જઈને લોકો સાથે ઘણું ખોટું કરાવતા હોય. વિશ્વાસ રાખો કે આ ઉપાય કરવાથી જેટલી પણ એવી ક્રિયાઓ હોય બધી જ કપાઈ જાય. ઉપાય કરવાથી ઘરે બેસીને તમારા શત્રુઓ દૂર થઈ જાય, એટલે કે તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો ચાલો ઉપાયની વાત કરીએ. મિત્રો, એક લીલું લીંબુ લેવું, એકદમ લીંબુ લીલું હોવું જોઈએ, ક્યાંય પણ ડાઘ ન હોવો જોઈએ, થોડું ખરાબ પણ નહીં. ઉપાય માટે ક્યારેક ખરાબ લીંબુ ન લેતા, એકદમ સાફ લીંબુ લેવું. પીળું લીંબુ પણ આવે છે, પણ પીળું લીંબુ નથી લેવાનું, તમારે બિલકુલ લીલું લીંબુ જ લેવાનું છે. અને એક કાળા રંગની પેન લેવી અને પેન માર્કર પણ લઈ શકો છો, કોઈ પણ પેન લઈ હવે તમારે શું કરવું? તો મિત્રો, બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંત બેસી ઉપાય કરતી વખતે તમને કોઈ ખલેલ ન પહોંચાડે એવી જગ્યાએ તમારે ઉપાય કરવો. તમારા ઘરમાં ગલેરી હોય ત્યાં પણ તમે કરી શકો. ઉપાય વિશે બધાને જ ખબર હોય, છતાં પણ સમયે કોઈ ખલેલ ન કરે આ રીતે તમારે ઉપાય કરવાનો છે. સૌથી પહેલાં લીંબુનું શું કરવું? લીંબુ હાથમાં લઈ કાળા રંગની પેન લીંબુ પર તમારા દુશ્મનનું, શત્રુનું નામ લખો. અને અમારા જીવનમાં એવા શત્રુઓ જે ગુપ્ત હોય, જાણતા નથી, તેમનું નામ કેવી રીતે લખવું? તો જુઓ, શત્રુનું નામ ખબર નથી, એ પણ નથી ખબર કે કેટલા શત્રુ છે, તો ફક્ત લીંબુ પર તમે શત્રુ લખી શકો. તમારા બધા દુશ્મન શત્રુ પરાસ્ત થઈ જશે, બધાનો સફાયો થઈ જશે. લીંબુ પર ફક્ત શત્રુ લખો અને તેને કાળા કપડામાં રાખી શત્રુનું નામ લખ્યા પછી કાળા કપડામાં રહી 3 વાર બોલો, મારો શત્રુ પરાસ્ત થઈ જાય. અને મિત્રો, પછી તમારે કાળા કપડામાં આ લીંબુ રાખી તેને બાંધી દેવું, પોટલી જેવું બનાવી જ્યાં ક્યાંય તમને થોડી માટી દેખાય, તમારા ઘરની બહાર ક્યાંય પણ તમને લાગે કે અહીં કાચી માટી છે, અહીં ખોદકામ થઈ શકે, ત્યાં નાનકડો ખાડો કરી ઘરમાંથી કોઈ પણ વસ્તુ તમને લાગે કે કાચી માટી છે ત્યાં નાનકડો ખાડો કરી તમે દાટી શકો છો. અને મિત્રો, એ ખાડામાં લીંબુ રાખી દો અને તેને સારી રીતે દેખાય નહીં એવી રીતે ઢાંકી દો.
આ ઉપાય સાંજના સમયે કરવાનો છે. સૂરજ ડૂબી જાય પછી કોઈ પણ સમયે તમારે આ ઉપાય કરવો. સૂરજની રોશનીમાં આ ઉપાય ન કરવો. ઉપાય કરો અને જ્યારે પણ તમે લીંબુને સંપૂર્ણ ઢાંકો, તમારે ઘરે આવી પાછળ વળીને ન જોવો. ઘરે આવીને હાથ પગ ધોઈ તમે તેટલા શત્રુઓ હોય તેમનો સંપૂર્ણ સફાયો થઈ જશે. જે ક્રિયાઓ તમારા પર કરાવી હશે, તાંત્રિક ક્રિયાઓ કોઈ પણ કરાવી હશે તો મિત્રો જાદુટોના બંધ થઈ જશે, ચમત્કાર જોવા મળશે. એક જ વાર આ ઉપાય કરવાનો છે અને એક જ વાર ઉપાય કરવાથી શત્રુનો સંપૂર્ણ સફાયો થઈ જશે. બધા જ શત્રુ પરાસ્ત થઈ જશે અને નતમસ્તક થઈને હાથ જોડીને માફી માંગવા મજબૂર બની જશે. તમારું કંઈ પણ બગાડી શકશે જ નહીં. લીંબુ એ સામાન્ય નથી. લીંબુમાં એવી શક્તિઓ હોય જે તમારા દુશ્મનોને જડમૂળથી ખતમ કરે. તમે જોયું હશે કે જ્યારે પણ લોકો પોતાનો વેપાર શરૂ કરે, જે બિઝનેસ કરે, દુકાન ખોલે, નાનો મોટો વેપાર કે કામ કરે, ત્યાં લીંબુ અને મરચું અવશ્ય જ લગાવવું. કારણ કે લીંબુ અને મરચું તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે છે. જ્યારે પણ તમે લીંબુ અને મરચું તમારા ઘરના દરવાજે કે દુકાન પર લગાવો તો તમારી દુકાનને નજર નથી લાગતી. હું ખરાબ નજરને બહાર જ રોકી દે છે. મિત્રો, તો ઉપાય જરૂર કરો અને ફાયદો અવશ્ય જ મળશે. આપણે બીજા વિશેષ ઉપાયની વાત કરીએ કે ભાગ્યનો સાથ મળે તો ગુરુ બૃહસ્પતિ મજબૂત બને. હું તમને એ ખૂબ જ ઉપાય ખાસ જણાવવા જઈ રહી છું. પીળા ચોખાનો થોડા અક્ષત લઈ તમે લાગે કે તમને કોઈ પણ બાબતમાં સફળતા નથી મળતી, ભાગ્યનો સાથ નથી, તો પીળા ચોખા લેવા. અને પીળા ચોખા કેવી રીતે કરવા? તો 11 ચોખા લેવા, સાબુત હોવા જોઈએ. પીળું ચંદન ભેળવી ચોખાને પીળા રંગના કરવા. બીલીપત્ર લઈ અને તાંબાના પાત્રમાં પાણી લેવું. ત્રણ વસ્તુઓ લઈ લાભ પાંચમના દિવસે સવારથી લઈને રાત સુધી તમારી ઈચ્છા હોય ત્યારે ઉપાય કરી શકો અને ભગવાન શિવના મંદિરમાં જવું અને બીલીપત્ર તે માતા અશોક સુંદરીવાળી જગ્યાએ અર્પણ કરવું અને દંડીના ભાગ જલધારી તરફ હોવો જોઈએ. બીલીપત્ર અર્પણ કરવું. જ્યારે બીલીપત્ર અર્પણ કરો ત્યારે મહાદેવનું નામ લેવું. ચોખાના દાણા જે છે અક્ષત લાવ્યા હોય તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવા. ત્યારે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. આ રીતે અર્પણ કરવું અને છેલ્લે એક લોટો પાણી ધીમી પાતળી ધારથી ઓમ નમઃ શિવાયનું સ્મરણ કરતા અથવા શ્રી શિવાય નમસ્તોભ્યમનો જાપ કરતા ફક્ત અને ફક્ત લાભ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી છે. ધ્યાન રાખો કે હળદરનો ઉપયોગ ન કરવો. ચોખાને પીળા કરવા માટે ફક્ત તમારે પીળા ચંદન જ હોવું જોઈએ. આ ઉપાય જે પણ કરે તેના જીવનનું બધું જ અંધકાર દૂર થાય, સફળતા મળે અને બૃહસ્પતિ મજબૂત થાય, ભાગ્યનો સાથ મળવા લાગે. હવે જુઓ મિત્રો, આ ઉપાય તમારે તુલસીજીના છોડની પાસે કરવો. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે તમારા ઘરમાં ધન સંપત્તિની સમસ્યાઓ હોય, કર્જની સમસ્યા હોય, તે ખતમ ન થતી હોય પરેશાની જ હોય તો મિત્રો તમારે શું કરવું? તો ધ્યાનથી સાંભળો. તમારે ફક્ત તાંબાના પાત્રમાં પાણી લઈ એક ચપટે હળદર નાખવી, કમળગટ્ટો લઈ ફક્ત લાભ પાંચમના દિવસે તમારે આ ઉપાય કરવો. તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ નથી, તો મિત્રો તમે આ દિવસે અવશ્ય જ કરી શકો છો આ ઉપાય. તાંબાના પાત્રમાં હળદર નાખી એક કમળગટ્ટો નાખવો. હવે તમારે તુલસીજીની પાસે જવું અને પાણીના પાત્રમાં હળદર નાખી તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય 11 વાર મંત્રનો જાપ કરવો અને હળદર નાખી તમે કમળગટ્ટો નાખો અને ઓમ શ્રી અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરવો અને એક કમળગટ્ટો નાખવો. કમળગટ્ટો અને હળદર બંને હોવું જોઈએ. મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુના નિમિત્ત તુલસીજીના મૂળમાં અર્પણ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા નાનકડો ઉપાય તમારે કરી લેવો. ધન સંબંધિત કોઈ પણ પરેશાની હોય તે બધી જ દૂર થાય. જો કર્જની સમસ્યા હોય તો એવી પ્રાર્થના કરવી કે દૂર થઈ જાય. બીજો ઉપાય તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો. મિત્રો, લાભ પાંચમના દિવસે ફક્ત એક જ વાર કરવો. જે કમળગટ્ટો છે એને તુલસીજીના પાસે રહેવા દેવો, તેને ઉપાડવો નહીં. તો તમે તુલસીજીની પાસે જ કમળગટ્ટોની ગાંઠ આપી દો, તે પણ ચાલશે. આ રીતે તમારે આ ઉપાય કરવો. ધ્યાન રાખો કે બીજો ઉપાય તમારે તમારા ઘરમાં જ કરવો, બહાર ક્યાંય કરવા જવું નહીં. તુલસીજી હોય તો તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.